વલસાડના વેલવાચ ગામમાં આઠસોથી એક હજાર મરઘાનું મોત નીપજ્યું છે. આકરી ગરમીને લીધે અચાનક અધધધ સંખ્યામાં મરઘા મરી જતા પોલ્ટ્રી ફાર્મ માલિકો ચિંતામાં મુકાયા છે. વેલવાચ ગામના કુંડી ફળિયામાં ઉદય પટેલના પોલ્ટ્રી ફાર્મમાં અસહ્ય ગરમીને કારણે આઠસોથી હજાર મરઘાનું મરણ થયું હતું. વેલવાચ ગામે બનેલી આ ઘટના બાદ અન્ય પોલ્ટ્રી ફાર્મ સંચાલકોમાં ફફડાહટ ફેલાયો છે. ગરમીથી મરઘાને મોતના પંજામાંથી બચાવવા તકેદારીના પગલાં હાથ ધરાયા છે. આ બાબતે હેલ્થ વિભાગે પણ કામગીરી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ વેલવાચ ગામે ગરમી અને પાવર કટ થતાં પોલ્ટ્રી ફાર્મ સંચાલક મરઘાઓને ઠંડક અપાવવા જનરેટરની વ્યવસ્થામાં જોતરાયા હતા. ઉદય પટેલને પાવર કટ રહેશે તેની જાણ ન થતાં તેમણે જનરેટરની કોઈ સુવિધા કે વ્યવસ્થા ઉપલબ્ધ કરી ન હતી. કાળઝાળ ગરમી સાથે પાવર કટ રહેતા ઉદય પટેલના પોલ્ટ્રી ફાર્મમાં મરઘા મરવા લાગ્યા હતા. પાવર કટ થયો હોવાની જાણ થતાં એક કલાકમાં પાંચસોથી વધુ મરઘીઓ મરી ગઈ હતી, જેનો આંકડો ધીરે ધીરે એક હજાર સુધી પહોંચી ગયો હતો. ઘટનાની જાણ થતાં ગામના સરપંચ અને અગ્રણીઓ પોલ્ટ્રી ફાર્મમાં પહોંચ્યા હતા. તેમજ પશુ ચિકિત્સકની ટીમને પણ જાણ કરાતા તેઓ પણ તાત્કાલિક પોલ્ટ્રી ફાર્મમાં પહોંચી ગયા હતા અને મરઘાઓના મોત અંગે તપાસ હાથ ધરી હતી. તેમજ ગરમીમાં પાલતુ પશુ પક્ષીઓને બચાવવા પશુપાલકો અને પોલ્ટ્રી ફાર્મના સંચાલકોને કેવા પગલાં લેવા તે અંગે માર્ગદર્શન આપ્યું હતું.
હાલ હીટ વધારે છે, ગરમીનું પ્રમાણ વધારે હોય એના કારણે હીટ સ્ટ્રોકના કારણે આ મૃત્યુ થયું એવું જાણવા મળ્યું છે. હાલ ખાસ કરીને અત્યારે ગરમીની સિઝનની અંદર ગરમી ખૂબ જ વધી જતી હોય, એ ગરમી પક્ષી સહન ન કરી શકતા આ રીતના મૃત્યુ અમુક સમયે જોવા મળે છે. અને આની અંદર પણ એક જોઈએ તો કોઈ રોગના હિસાબે નહીં, પણ ગરમી વધી જવાના કારણે ઉપર જે સ્પ્રિંકલર મૂકેલા છે એ સ્પ્રિંકલર બંધ થઈ જતા એ પાણી જે ઠંડુ પાણી નીકળતું એ બંધ થઈ ગયું છે, એટલે નીચેનું ટેમ્પરેચર વધી જતા આ પરિસ્થિતિ સર્જાઈ હતી.
વલવાડા ગામે બાર ફૂટના રસ્તાને સ્વખર્ચે પહોળો કરતા બિલ્ડર સામે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો. વલવાડા ગામ વલસાડ જિલ્લાનું અને ઉમરગામ તાલુકાનું મહત્વનું ગામ ગણાય છે. આ ગામમાં મોટેભાગે ખેડૂતો ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. જો કે હવે બદલાતા પ્રવાહમાં વલવાડા ગામમાં બિલ્ડરોએ રો હાઉસના મોટા પ્રોજેક્ટ શરૂ કર્યા છે. આવા જ એક પ્રોજેક્ટને લઈ બિલ્ડરે બાર ફૂટના રસ્તાને પહોળો કરવા કાર્યવાહી હાથ ધરતા ગામ લોકોએ તેમનો વિરોધ શરૂ કર્યો છે. આ મામલે ગામ લોકો અને બિલ્ડરે એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી પોતાનો પક્ષ મીડિયા સમક્ષ રજૂ કર્યો હતો.
રસ્તાને પહોળો કરવાના મામલે નારાજગી દર્શાવનાર ગામના ખેડૂત મિલન પટેલ, માજી ઉપસરપંચ નીતેશ સુરતી સહિતના ગામ લોકોએ જણાવ્યું હતું કે વલવાડા તળાવ નજીકથી પસાર થતો આ રસ્તો પહેલાં બાર ફૂટનો હતો, જેના પરથી ગામના ખેડૂતો પોતાના બળદગાડા અને અન્ય વાહનો લઈ ખેતીકામ માટે અવરજવર કરે છે. બસો જેટલા ખેડૂતો આ વિસ્તારમાં પોતાની વાડીઓમાં ખેતી કરી ગુજરાન ચલાવે છે. હાલમાં આ વિસ્તારમાં ગામના અન્ય લોકો છીબુભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, કલ્પેશભાઈ પટેલ, સતીશભાઈ હળપતિ સાથે મળી રાકેશભાઈ નામના બિલ્ડરે રો હાઉસનો પ્રોજેક્ટ શરૂ કરવા તૈયારી શરૂ કરી છે, જે માટે તેઓએ બાર ફૂટના આ રસ્તાને ચાલીસ ફૂટનો કરવા માટી પુરાણ કર્યું છે. માટી પણ નજીકના તળાવમાંથી લાવી અહીંના તળાવના કિનારે પાથરી છે. કિનારે જે ઝાડ હતા તે કાપી નાખ્યા છે. નજીકમાં ગાર્ડન અને જાહેર શૌચાલયને નુકસાન કર્યું છે. આ સમગ્ર કાર્યવાહી ગેરકાયદેસર છે, જેની સામે ગામ લોકોનો વિરોધ છે. ગામ લોકોએ આક્ષેપ કર્યા હતા કે વહીવટદાર અને અન્ય અધિકારીઓ સાથે મળી રસ્તાની મંજૂરી લીધી હોવાનું કહી બિલ્ડર પોતાના સ્વખર્ચે આ રસ્તો બનાવે છે, જેથી આગામી દિવસોમાં આ રસ્તો જો તેઓ માત્ર પોતાના માટે જ ઉપયોગ કરશે તો આ રસ્તાનો ઉપયોગ કરનાર ખેડૂતો મુસીબતમાં મુકાશે. એટલે અમે વહીવટતંત્રને જાણ કરી માંગ કરી છે કે આ રસ્તો જે પહેલાં હતો એટલો જ બાર ફૂટનો રહે. જે તારખૂટા, બાથરૂમ, ગાર્ડન અને તળાવની પાળને નુકસાન કર્યું છે તેનું વળતર ચૂકવે. ગામ લોકોએ નજીકના તળાવમાંથી માટી ચોરી થતી હોવાના પણ આક્ષેપ કર્યા છે. જો કે આ સમગ્ર મામલે જેના પર આક્ષેપ કરવામાં આવ્યા છે એ બિલ્ડર રાકેશ પટેલ સાથે ટેલિફોનિક વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે ગામ લોકો પાસે અધૂરી માહિતી છે અને કોઈ અન્યના ઇશારે ચડી જઈ આ વિરોધ નોંધાવી રહ્યા છે. હકીકતે રસ્તો ચાલીસ ફૂટનો નહીં પરંતુ બાર ફૂટના રસ્તાને તેઓ વીસ ફૂટ પહોળો કરવા માંગે છે અને તે માટે તેમજ જે ઝાડ કાપ્યા છે, જે માટી પુરાણ કર્યું છે તે તમામ કામગીરી માટે ગ્રામ પંચાયત અને તેને સંલગ્ન એજન્સી પાસેથી પરમિશન લીધી છે. બિલ્ડરે વધુમાં જણાવ્યું હતું કે તેઓ ગામના વિકાસમાં સહભાગી થવા માંગે છે. આ રસ્તાને તેઓ સ્વખર્ચે બનાવે છે, પરંતુ રસ્તો જાહેર જનતા માટે કાયમ ઉપયોગી રહેશે. એ ઉપરાંત તળાવની પાળ, ગાર્ડન, જાહેર શૌચાલયને રીડેવલપ કરી ગામના લોકોનો જ વધુ સુવિધા આપવા માંગે છે. બાર ફૂટનો રસ્તો વીસ ફૂટનો થશે તો તેનો ફાયદો આ વિસ્તારમાં વાડીઓમાં અવરજવર કરતા દરેક ખેડૂતને થશે, અહીં રહેતા સ્થાનિક લોકોને થશે. ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે કોઈ ગામ કે શહેરમાં કોઈ વ્યક્તિ દ્વારા ગામના વિકાસમાં પોતાનો સ્વખર્ચ કરે તો તેને સારું કાર્ય ગણવામાં આવે છે, પરંતુ વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં વલવાડા ગામે એક બિલ્ડર દ્વારા બાર ફૂટના રસ્તાને પહોળો કરવાની હિલચાલને લઈ ગામ લોકોએ વિરોધ નોંધાવ્યો છે, જેને લઈને હાલ વલવાડા ગામનો આ મામલો આ વિસ્તારમાં ચર્ચાની એરણે ચડ્યો છે.
કમસે કમ સો સો લોકોની સહી હતી કે ભાઈ, આ રસ્તો બાર ફૂટનો જ રહેવું જોઈએ અને અમારા જે તારખુટા જે તૂટ્યા છે એ તારખુટા પાછા ત્યાં જ લાગવું જોઈએ. એના માટે બી કલેક્ટરને અરજી આપી છે. પછી અમે ટીડીઓને અરજી આપી છે, પણ ટીડીઓ પણ આવીને અમને જ સમજાવે છે કે ભાઈ, તમે જે ભાઈ બિલ્ડર સાથે કોમ્પ્રોમાઇઝ કરી દો એ રીતે સમજાવે છે. અધિકારી, તલાટી બધા જ અમારા વિરુદ્ધ કામ કરે છે કે ગામના અમે તલાટીઓને જણાવીએ છીએ કે અમે કે ભાઈ અમારું આ આ નહીં થવું જોઈએ આ કામ, બરાબર. તો પણ તલાટીને અધિકારી એટલે વહીવટદાર, અત્યારે અમારા સરપંચ નથી, વહીવટદાર પણ એમની સાથે બિલ્ડરો સાથે મળી જાય અને એમણે અમારું ગામ સભા યોજાઈ હતી, એ ગામ સભામાં અમે એંસીથી સો લોકો હાજર હતા. એમાંથી એંસી લોકોએ વિરોધ કરેલો કે ભાઈ આ આ તળાવની પાળ પર બાર ફૂટથી વધારેનો રસ્તો બનવું જ નહીં જોઈએ અને અમે આપવાની ઈચ્છા જ નથી. એટલે અમારી પર્સનલ ઈચ્છા નથી, પણ અમારા ગામનું તળાવ છે એને પુરાણ કરીને એ કોઈ બીજો બિલ્ડરના હાથમાં જતું રહે, પછી મેઇન રોડ સુધી તમે ગેટ બનાવી દો, કેમ કે આ રસ્તો બિલ્ડર પોતે પોતાના ખર્ચે સ્વ ખર્ચે બનાવવા માગતો હતો. અમે કીધા હતા કે ભાઈ ગામ સભામાં પૈસા જમા કરો, ગામમાં પૈસા જમા કરો, ગામ ગવર્મેન્ટના એજન્ડા પ્રમાણે બનાવશે. ભવિષ્યમાં તળાવથી અમારું એટલું નુકસાન છે કે આજે અમે ગામ લોકો જો ડેવલપમેન્ટ કરવા માગશું અમે અમારા પંચાયત તરફથી તો અમે નહીં કરી શકશું, કેમ કે એ બિલ્ડર આખો પર્સનલ રસ્તો લઈ લેશે. કેમ કે આ ગામનું તળાવ છે, એનો રસ્તો જો બિલ્ડરના હાથમાં જતો રહે તો પછી ત્યાં બિલ્ડર ગેટ રોડ પર ગેટ લગાવી દે તો અમારું પર્સનલ રહી નહીં, ત્યાંથી તાળા મારી દે તો અમારું રહી જ નથી અમારું તળાવનું. એટલે આ રસ્તો ને આ જગ્યા એ પંચાયતની જગ્યા હોય, તળાવ સરકારની હોય, આ આ આ રસ્તો પ્રાઇવેટ રસ્તો કરી નહીં શકાય.
આ વલવાડા તળાવની પાળ છે એ પહેલે દસ ફૂટની હતી, ટ્રેક્ટર બળદગાડાને બધું જતું. પાછળ અમે બસો ખેડૂતો રહીએ છીએ, બધા શાકભાજી કરે છે, ભાત રોપે છે, એ પર ગુજરાન ચલાવીએ છીએ. હવે એ અસામાજિક ગામના જ બીજા માણસો દ્વારા વલવાડાનું બીજું તળાવ તો એમાંથી પાણી ફેંકી દઈ, નહેરમાં પાણી ફેંકી દઈ, તળાવ સૂકું કરીને હજારો ગાડી નાખીને ચાલીસ ફૂટનો રસ્તો બનાવવા બિલ્ડરે એમને પૈસા આપેલા છે. એમાં તલાટી બી સામેલ છે, અધિકારી સામેલ છે અને ઇલીગલી આ રસ્તો બનાવે છે. ઝાડો હતા તળાવની પાછળ જૂના પાંત્રીસ ચાલીસ વર્ષના ઝાડો પર ઇલીગલી કાપેલા છે, એની કોઈ પરમિશન લીધેલી નથી. અમે ડિસેમ્બરમાં છવ્વીસ તારીખે એના માટે કલેક્ટર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ, અધિકારી સાહેબ અને તલાટી સાહેબને અમે અરજી આપી હતી કે આ કામ રોકો, તો એ લોકો અમને નવ તારીખે રિપ્લાય આપ્યો હતો કે કામ નહીં થશે. છતાં બી અઠ્ઠાવીસ ફેબ્રુઆરીએ મારી ઘરે છોકરીના લગ્ન હતા તે દિવસે એ લોકોએ આ પાસ કરાવીને રસ્તો બનાવવાનું છે ઇલીગલી ચાલુ કરી દીધું. રોકવા આવ્યા તો અમને એમ કે જેસીબી ચાલુ જશે એમ કરીને ધમકી આપે છે આ બિલ્ડર લોકો. બિલ્ડરનું નામ છે રાકેશભાઈ ચંદુભાઈ પટેલ અને બીજા અસામાજિક તત્વો છે જે આમાં કામ કર્યા, શિવુભાઈ નારાયણભાઈ પટેલ, હિતેશભાઈ કીકુભાઈ પટેલ, કલ્પેશભાઈ સુમનભાઈ પટેલ, સતીશભાઈ શિવુભાઈ હળપતિ, જેના મિસિસ પહેલે સરપંચ હતા. અમારી એ માંગણી છે કે આ રોકાવવું જોઈએ રસ્તો અને જે ઝાડ કાપી નાખે પાછા ઝાડ લગાવવું જોઈએ અને આ ઇલીગલી જે પુરાણ થયું છે એ પાછું તળાવ અમારું પૂર્યું છે એ પાછું તળાવ ખુલ્લું કરી દે. રસ્તો દસથી બાર ફૂટનો જ રહેશે ખેડૂત લોકો, આ બિલ્ડર માટે નહીં, ચાલીસ ફૂટનો રસ્તો નહીં થવા દે, એ અમારી માંગ છે.
જીઆરડીમાં નોકરી અપાવવાની લાલચ આપી ધરમપુરના યુવાનો પાસે નાણાં ઉઘરાવનારની મુશ્કેલી વધી. કપરાડા વિસ્તારમાંથી પણ યુવક યુવતીઓ આજે પોતે પણ ભોગ બન્યા હોવાનું જણાવી ધરમપુર પહોંચ્યા. પીએસઆઈ આર કે પ્રજાપતિએ સમગ્ર બાબતને ગંભીરતાથી લઈ ઉમેશ પાસેથી એકવીસ વિદ્યાર્થીઓને રૂપિયા એક લાખ સિત્તેર હજારની રકમ પરત અપાવી. હજુ પણ બાકી વિદ્યાર્થીઓને નાણાં પરત કરાશે. વાંસદા તાલુકાના કંસારિયા ગામના ઉમેશ બાલુ કુરકુતિયા નામના ઈસમ ધરમપુર તાલુકાના બત્રીસ જેટલા યુવાનો પાસે જીઆરડીમાં નોકરી અપાવવાની લાલચ આપીને એક યુવક દીઠ રૂપિયા આઠ હજાર બસો સાઠ રૂપિયા તેમજ વર્દીના ચારસો રૂપિયા અલગની ઉઘરાણી કરી ગયા બાદ નોકરી પણ આપી નહીં અને પૈસા પણ પરત ન આપતા આખરે ભોગ બનેલા યુવકે પોલીસ મથકે પહોંચી લેખિતમાં અરજી કરતા સમગ્ર બાબતે ધરમપુર પીએસઆઈ આર કે પ્રજાપતિએ સમગ્ર બાબતને ગંભીરતાથી લઈને ભોગ બનેલા યુવકો પાસેથી નાણાં આપ્યા હોવાના પુરાવા મેળવ્યા બાદ ઉમેશ કુરકુટિયાને બોલાવી સમગ્ર હકીકત જાણ્યા બાદ ભોગ બનેલા યુવકોને ઉમેશ દ્વારા પૈસા ચૂકવી દેવા જણાવ્યું હતું કે કુલ એકવીસ યુવકોને રૂપિયા એક લાખ સિત્તેર હજાર જેટલી રકમ ચૂકવણી કરી દેવાઈ છે. જો કે આજે ફરી કપરાડા તાલુકાના ભોગ બનેલા પંદર જેટલા અન્ય યુવક યુવતીઓ પણ પોલીસ મથકે આવતા ઉમેશ કુરકુટિયાએ માત્ર ધરમપુર જ નહીં પરંતુ કપરાડામાં પણ અન્ય યુવક યુવતીઓ પાસેથી જીઆરડીની નોકરી અપાવવાની લાલચ આપી ઉઘરાણી કરી હોવાનું સામે આવી રહ્યું છે. વળી આ સંખ્યા હજુ પણ વધી શકે એમ છે.
તે બાળકોએ મારા પાસે જે વિદ્યાર્થીઓ છે, જે યુવાનો છે, એમણે મારા પર ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ઉમેશ કુટકુટિયાને કર્યા હતા જે પૈસા, એ પ્રૂફ તરીકે વોટ્સએપ પર મોકલેલું. ત્યારે મને એ લાગ્યું કે સાચે જ આ એક છેતરપિંડી છે ને આ ફ્રોડ છે. લગભગ એમ તો આંકડો ચારસોનો લિસ્ટ પ્રમાણે બતાવી રહ્યો છે કે કેમ ઉમેશ કુરકુટિયાએ એક કામ કરેલું, જેટલા પાસે બી પૈસા લે એટલા લોકોને ગ્રુપમાં એડ કરે અને એનું લિસ્ટમાં નામ નાખતો હોય, એવા ચારસોનું લિસ્ટ છે. પણ હાલમાં જે ફરિયાદી જે છોકરાઓ છે, પહેલા દિવસે સાત છોકરાઓ આવ્યા હતા, બીજા દિવસે વીસ થયા ને જે દિવસે અમે ફરિયાદ કરવાના હતા એ દિવસે પચાસ થઈ ગયા. આજે દસ બાર છોકરાઓ વધ્યા છે કપરાણાથી, બાકીના છોકરાઓના ફોન આવી રહ્યા છે. મતલબ કે આ સંખ્યા દિવસે દિવસે વધી શકે છે. અત્યાર સુધી પોલીસ તરફથી જે રિસ્પોન્સ મળ્યો છે ખૂબ સરસ છે. અત્યારના જે વર્તમાન પીએસઆઈ સાહેબ છે, પ્રજાપતિ સાહેબ, એમણે એક વાત કરી હતી કે કોઈ પણ વિદ્યાર્થીનો પૈસો હું એવી રીતના જવા દઈશ નહીં, એ પૈસા અપાવવાનો પૂરો પ્રયાસ કરીશ, આવી અમને બાંયધરી આપી હતી. એ જ પ્રમાણે એમણે છે તો લગભગ બાવીસ જેટલા છોકરાઓને પૈસા ઓનલાઈન ગૂગલ પે કરાવ્યા છે. બાકીના છોકરાઓ હજુ જે આવી રહ્યા છે અને જે હજુ પેન્ડિંગ છે એમને પણ કરાવી દેવાની બાંયધરી લીધી છે.
વલસાડનો તિથલનો દરિયા કિનારો આજે બંધ કરાવ્યો છે. દરિયામાં પ્રચંડ મોજા ઉછળવાની શક્યતાને પગલે સલામતીના ભાગરૂપે તંત્ર દ્વારા તિથલના દરિયાને બંધ કરવામાં આવ્યો છે. રસ્તા પર અને દરિયા કિનારે પોલીસ પહેરો ગોઠવવામાં આવ્યો છે અને લોકોને દરિયા કિનારા પર જવા પર રોક લગાવાઈ છે. મહત્વપૂર્ણ છે કે Indian National Centre for Ocean Information Service એટલે કે આઈએનસીઓઆઈએસ વિભાગ દ્વારા દરિયામાં આજે મોટી ભરતી સાથે પ્રચંડ મોજા ઉછળવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આથી દરિયા કિનારા નજીક જવું જોખમી સાબિત થઈ શકે છે. આથી સલામતીના ભાગરૂપે આજે વલસાડ વહીવટી તંત્ર દ્વારા તિથલ ચોપાટી પર ખાણીપીણીની લારીઓ અને સ્ટોલને બંધ કરવામાં આવ્યા છે અને કિનારે પોલીસ પહેરો ગોઠવવામાં આવ્યો છે. આ સાથે જિલ્લાના સિત્તેર જેટલા કિલોમીટરના દરિયા કિનારા પર તંત્રની નજર છે.